નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત લાઈવ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાત સરકારની યોજના હેઠળ દર મહિને 3000 સહાય મળે છે. ગુજરાત સરકાર અનાથ નિરાધાર બાળકો માટે પાલક માતા પિતા યોજના જાહેર કરે છે, જેનાથી આ બાળકોને દર મહિને 3000 રૂપિયા સહાય મળે છે. બાળકના માતા પિતા બંનેનું અવસાન થયેલ હોય અથવા તો તેના પિતા કે માતાએ બીજા લગ્ન કર્યા હોય તેવા બાળકોને આ યોજના લાગુ પડે છે. આ યોજના માટેની ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 31મી ઓગસ્ટ છે. યોજનાનો મુખ્ય ઉદ્દેશ અનાથ નિરાધાર બાળકોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં વરસાદી સિસ્ટમ પડી નબળી, ધરતીપુત્રોમાં ખુશી. રાજ્યમાં હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં જણાવાયું કે રાજ્યમાં આગામી 5 દિવસ ભારે વરસાદ ન પડવાની આગાહી કરવામાં આવી છે. રાજ્ય પરની ઓફશોર ટ્રફ સિસ્ટમ હળવી થતાં સાર્વત્રિક રીતે હળવો વરસાદ વરસી શકે છે, પરંતુ ભારે વરસાદની શક્યતા આગામી 5 દિવસ માટે નહીવત રહેશે. રાજ્યમાં જરૂરિયાત કરતાં વધુ વરસાદ નોંધાયો છે. આ આગાહીને લઈ હાલ ખેડૂતોમાં રાહત જોવા મળી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કસ્ટમ ઘટાડા બાદ સોનું 4000 રૂપિયા સસ્તું થયું. સરકારે સોના પરની કસ્ટમ ડ્યુટી ઘટાડી દીધા બાદ સોના અને ચાંદીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. 22મી જુલાઈએ 24 કેરેટ સોનું 73,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતું, જે હવે ઘટીને 68,843 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થઈ ગયું છે. એટલે કે 18 દિવસમાં સોનું 4157 રૂપિયા સસ્તું થઈ ગયું છે. નિષ્ણાંતો માને છે કે આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધારો થાય છે.